રાજસ્થાનના ઉદયપુરમાં વિચિત્ર બદલીનો કિસ્સો સામે આવ્યો છે. અહીં આઠ વર્ષની સીઆઈડી ડોગ સ્ક્વોડમાં તૈનાત મેરી નામની સ્નિફર ડોગની બદલી કરાઈ છે. આ અંગે એક ઉચ્ચ અધિકારીએ જણાવ્યું હતું કે મેરીએ ઉદયપુર સીઆઈડીના અનેક કેસને ઉકેલવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. હવે તે ભરતપુર જિલ્લામાં સીઆઈડી ટીમમાં કામ કરશે. એક્સપ્લોસિવ શોધમાં નિષ્ણાંત છે અને સોશિયલ મીડિયામાં મેરીની ઉદયપુરથી વિદાયની તસવીર વાયરલ થઈ છે.
મેરી સમતલ, સમતલ. મેરી રેસ્ટ, રેસ્ટ, મેરી રેસ્ટ. મેરી લેટો, મેરી, મેરી ઉઠ, बैठो, સમતલ. મેરી લેટો, લેટ, મેરી લેટો, લેટો, મેરી રેસ્ટ, લેટો.
जगह कम पड़ रही। और इसको डर है नीचे को डर।
अरे, एक मिनट रुकना इसको।